Sadbhavnavrudhashram સંચાલિત સદભાવના શ્વાન આશ્રમ, જે આપ જોઈ રહ્યા છો જામનગર રોડ ઉપર ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમની સામે. અહીં સદભાવના શ્વાન આશ્રમ એક વર્ષ પહેલા ચાલુ કરવામાં આવેલો હતો, માત્ર ને માત્ર પાંચ શ્વાનથી. અત્યારે સો જેટલા શ્વાન બિરાજમાન છે. કોઈ પણ શેરી ગલીમાં રખડતા શ્વાન હોય, બીમાર થઈ ગયા છે, અંધ છે, પેરાલિસિસ થઈ ગયો છે, દુનિયાની આટલી મોટી ભાગદોડમાં રોડમાં અકસ્માત થઈ જતા હોય છે, આગળના કે પાછળના પગ ગુમાવી દીધા હોય તો એમને સારવાર ના મળે તો એ શ્વાન મૃત્યુ પામી જતા હોય છે. તો આવા બીમાર શ્વાનને સદભાવના શ્વાન આશ્રમ આશ્રય આપે છે. તેમજ એમની તમામ પ્રકારના ઓપરેશન છે, એમની સારવાર છે, સારવાર પછી પણ અમે એમને સાજું કરી દઈએ છીએ. સદભાવના શ્વાન આશ્રમમાં હજી પણ પાંચસોથી સાતસો જેટલા શ્વાન આશ્રય લઈ શકે એવડી મોટી વિશાળ જગ્યામાં શ્વાન આશ્રમ છે. તો અહીં આ જે બધા શ્વાન છે એ શેરી ગલીના શ્વાન છે કે જે બીમાર છે, તો કોઈ પણ સેવાભાવી લોકો છે જે અમારા સુધી પહોંચાડે છે શ્વાનને, અને અમે એમને સાજા કરી દઈએ છીએ અને એમને અમે પાછા રિલીઝ કરી દઈએ છીએ. કારણ કે બીમાર હોય તો અમે એની સારવાર કરીએ છીએ અને એમની ખાવા પીવાથી લઈને તમામ પ્રકારની ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા આજે શ્વાન આશ્રમ છે તો અહીંયા તમામ શ્વાન માટે ચોવીસ કલાક માટે ડોક્ટર પણ અવેલેબલ હોય છે. ઇમરજન્સીમાં સારવાર કરવી પડે તો આપણે સારવાર પણ કરીએ છીએ, ત્રણ ટાઈમ ખાવા પીવા પણ આપીએ છીએ અને દિવસમાં બે વખત એમની સારવાર પણ કરતા હોઈએ છીએ. અમારી સંસ્થા છે ઘણા બધા સેવાકીય કાર્ય સાથે જોડાયેલી છે. અમારા જે પ્રમુખ છે વિજયભાઈ ડોબરિયા, એમને આવો વિચાર આવ્યો કે શ્વાન જ માત્ર એવું હોય છે કે વધારામાં વધારે મૃત્યુનો ભોગ બનતો હોય છે અકસ્માતમાં, એમના પગને કપાઈ જતા હોય છે અથવા તો એક્સિડન્ટ થતું હોય છે, તો વધારે પડતો મૃત્યુનો ભોગ શ્વાન જ બનતા હોય છે. તો અમને એવો વિચાર આવ્યો કે આપણે આવા શ્વાનની સારવાર કરીએ અને એમને સાજા. અમે સોશિયલ મીડિયા દ્વારા લોકો સુધી સંદેશો પહોંચાડીએ છીએ કે અમારો અહીંયા શ્વાન આશ્રમ છે, તો જેમને પણ ખબર પડે એવી રીતના દાતા અહીંયા આવતા જાય છે અને દાતાથી જ આ ચાલે છે. આ દિવસનો શ્વાનનો જમણવારનો ખર્ચો છ હજાર રૂપિયા થતો હોય છે. આપણે એમને દૂધ અને બિસ્કિટ આપીએ છીએ, સવારે ખાલી બિસ્કિટ આપીએ છીએ અને રાતે એમને દૂધ ને ખીચડી. ખાવા પીવાનો ખર્ચો, સારવારનો ખર્ચો, આ બધું અમને કંઈક ને કંઈક દાતા તરફથી સોશિયલ મીડિયા મારફતે મળી રહે છે. એ નાના નાના ગલુડિયાઓ પણ છે કે જેમની જન્મતાવેતમાં મૃત્યુ પામેલી છે, તો એ ગલુડિયા જીવી ના શકે, એમને માના પ્રેમની હૂંફની જરૂર પડે. તો અહીંયા ઘણા પણ એવા શ્વાન હોય છે કે જેમની સાથે આ ગલુડિયા જે છે તમે જોઈ રહ્યા છો એ મોટા થઈ રહ્યા છે, એમને આપણે મોટા કરીએ છીએ, પછી એમને પણ છોડી દેતા હોઈએ છીએ. કોઈ લૂલા લંગડા થઈ ગયા છે, અંધ છે, પેરાલિસિસ થઈ ગયો છે, કેન્સર થઈ ગયું છે, તો એવા શ્વાન પણ અહીંયા બિરાજમાન છે.